ધૂણી રે દખાવી બેલી અમે તારા નામની. અમે તારા નામની રે, અમે તારા નામની રે, અલખ નારે નામની હોજી રે, ધૂણી રે દખાવી બેલી અમે તારા નામની હોજી રે, ધૂણી રે દખાવી બેલી અમે તારા નામની. હા ભાઈ, તમારી મોજા. આવી રીતે બાબા બાબા ધૂણો ધકાવીને બેઠા હોય છે અને દડો જોઈ અને બાબાજી શું કહેવા લાગ્યા છે?
બાર બાર ગામની અંદર ભૈરવો મનુષ્ય કે પક્ષી કાંઈ રાવા દેતો નથી, તો મારા આશ્રમની અંદર આ સોનાનો દડો લાવ, જેનો હોય તેનો દડો.
બાબાજી,
જી બાળક.
તમારા આશ્રમની અંદર મારો એક દડો આવ્યો છે, તે બાબાજી દડો તમે મને આપી દો બાબાજી.
અરે બાળક, તને ખબર છે કે ભૈરવા નામનો રાક્ષસ બાર બાર ગામ માથે મનુષ્ય કે પક્ષી કાંઈ રાવા દેતો નથી, તો અહીંયા કોનો દડો હોય? અહીંયા કોઈનો દડો આવ્યો જ નથી બાળક, અહીંયા કોઈનો દડો નથી આવ્યો.
અરે બાબાજી, અરે બાબાજી, સોનાનો દડો દેખીને તમે મોહિત ન બનો બાબાજી. માટે હવે મને મને દડો આપી દો, મારે ઘરે જવાનું મોડું થાય છે.
નહીં બાળક, અહીંયા કોઈનો દડો આવ્યો નથી. તું જે માર્ગે આવ્યો તે માર્ગે ચાલ્યો જા, કારણ કે હવે મારે ભૈરવાને આવવાનો સમય થઈ ગયો છે. જો ભૈરવો તને સામો મળે અને તારું ભક્ષણ કરે એ બાળ હત્યા મને લાગે, માટે તું ચાલ્યો જા.
અરે આપી જો ને બાબાજી, આપી જો ને બાપુજી, માતા મિનતે મારી વાતું જુએ છે. એ વયોદાને છોકરા, વયોદાને છોકરા, ભૈરવો આવશે તો તારું ભક્ષણ
કાળા ગામની મોજ.
એ વયોજાને છોકરા, વયોજાને બાળકા, ભેરબો આવશે તો તારું ભક્ષણ કરશે.
આપી દો ને બાવાજી, આપી દો ને બાપુજી, પિતા અજમલરાય મારી વાટું જુએ છે.
એ બાળક, જવા દે ને બાળકા, જવા દે ને છોકરા, પિતા અજમલરાય તેરે વાટું જુએ છે.
હા ભાઈ, તમારી મોજ. હા ભગત.
હા, આ બાળક આમ નહીં માને. ચાલ એમને એમનો દડો આપી દઉં. લે બાળક, આ તારો દડો. અને હવે બાળક જો, જે માર્ગે તું આવ્યો ને એ માર્ગે પાછો ચાલ્યો જા.
અરે બાબાજી, અત્યારે સંધ્યાનું ટાણું થઈ રહ્યું છે, આકાશમાં પણ વીજળી ચમકી રહી છે અને ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે બાબાજી.
હા, એટલા માટે જ કહું છું,
અરે બાબાજી, જો કદાચ રસ્તામાં મારો અને ભેરબાનો ભેટો થશે ને બાબાજી, તો ભેરબો મારું ભક્ષણ કરશે અને બાળ હત્યા તમને લાગશે બાબાજી.
તો તારું ભક્ષણ કરશે. હા હા, મને લાગ.
તો આજની રાત હવે તમે મને અહીંયા રોકો બાબાજી.
અરે નહીં બાળક, અહીંયા હું તને રાત ન રોકી શકું બાળક, અહીંયા હું તને રાત ન રોકી શકું. તું જે માર્ગે આવ્યો તે માર્ગે ચાલ્યો જા.
અરે બાબાજી, અરે બાબાજી, વગડાની અંદર મને બહુ ડર લાગે છે, માટે અત્યારે સંધ્યાનો સમય થઈ ચુક્યો છે, એટલે કહું છું બાબાજી, તમે મને આજની રાત હવે અહીંયા રોકો બાબાજી.
હા હા બાળક. નહીં બાળક, અહીંયા રાત રોકું, ભેરબો આવે તને તને મારે અને એમની બાળ હત્યા મને લાગે બાળક, માટે રાત નહીં રોકું.
એ આજુની રાતું રોકો બાબાજી, મને આજુની રાતું રોકો રે. એ આકાશમાં વીજળી ચમકી રહી,
હા બાળક, હા.
આકાશે વીજળી ચમકી રહી છે.
અરે ઝરમર વરસે મેઘો બાબાજી, મને આજની રાતું રોકો. આજની રાતે હું રોકું રે.
મને ભેજું લાગે.
એ મારા ભેરવાની તને ભેજું લાગે છે.
આજની રાત હો. હા, આ બાળક આમ નહીં માને. ચાલ એને હું કંતાન નામની ગોદડીની અંદર સંતાડી દઉં.
બાબા બાળકને ગુરુ ધારણ કર્યા છે અને જંગલની અંદર ભેરવો રાક્ષસ, કેવો ભેરવો કે બાર બાર ગામ માથે મનુષ્ય કે પક્ષી નથી રહેવા દેતો. એ ભેરવો રાક્ષસ ખાવ ખાવ કરતો આજ પર્ણકુટી તરફ ચાલ્યો આવે છે.
અરે બાળક, સાવધાન થઈને રહેજે બાળક. ભૈરવાને આવવાનો સમય થઈ ચૂક્યો છે બાળક, સાવધાન થઈને રહેજે. આવે રે ભૈરવ, આવે રે ભૈરવ, ગુરુજીના આશ્રમમાં આવે રે ભૈરવ.
આવે રે ભેરવ, આવે રે ભેરવ, કાચી કાચી ઝાડીઓમાં આવે રે ભેરવ. તોફાન કરે ભેરવ, તોફાન કરે કરે કરે, એ બાબાજી ના ભેરવો તોફાન કરે. ખાઈ જાઓ મનુષ્ય ખાવ.
અરે ભૈરવા, બાર બાર ગામની અંદર તું માણસ કે પક્ષી કાંઈ રાવા દેતો નથી ભૈરવા.
નહીં ગુરુદેવ, માણસ ગંધાય માણસ ભાવ.
અરે ભૈરવા, છતાં તો તને મારા ઉપર વિશ્વાસ ન હોય તો જોઈ લે ગોદડીમાં.
ગોતી લો, ગોતી લો,
ગુરુદેવ, આ ગોદડી ખેંચી ખેંચીને સાવ થાકી ગયો.
એ ભૈરવા,
હજી એનો અંત નથી આવતો ગુરુદેવ.
અરે ભૈરવા, જો હવે તારામાં તાકાત હોય તો આ ગોદડી ખેંચી લે ભૈરવા.
ગોતી લો,
સાવધાન ભૈરવા.
ગોતી લો.
અરે ગુરુદેવ, બચાવો ગુરુદેવ.
અરે ભૈરવા, બસાવનાર તારી સામે જ છે.
ગુરુભાઈના નાતે તને મારતો નથી, પણ તને ભંડાર્યો. ભાદરવી દશમ અગિયારસનો મેળા ભરાય, એમાં ભાદરવી દશમનો પ્રસાદ તારો ને ભાદરવી અગિયારસ.
એ ભેરબાને તો આજ તો તે ભોમાં ભંડારી દીધો, તો હવે આયા મારું કોણ? પણ આ બાળક બાળક કોઈ સામાન્ય નથી, ચાલ એની પરીક્ષા કરવા દે. અરે બાળક, આ સામેની વાવ છે ને, એની અંદરથી એક આ જળની જારી ભરી લાય.
બહુ સારું. આજ મહારાજે ગુરુએ પાણીના મોકલા દે આજ ઓને પાણીના મોકલ્યા પતાલ ગુરુ મારા.
હા, મારા શક્તિએ વાવ માતાના પાણી સાતમો પાતાળ કાઢ્યો.
આજ મહારાજે ગુરુએ પાણીના મોકલા દે આજ.
ઓને પાણીડા આજ પાતાળ સાલા જાય, મારા ગુરુએ લીધા છે મારા પારખા રે.
આજ મહારાજે ગુરુએ પારીચા દીધિયા દે આજ. ઓને પાણીના આજ પાતળ હાલ જાય. આજ મહારાજે ગુરુએ પારીચા દીધિયા દે
ઓને કેમ કરી આવા પાણીના ભરાય, મારા ગુરુએ પાણીને પાતાળ મોકલા રે.
આજ મહારાજે ગુરુએ મંત્ર નાદિયા દે ઓને પાણીના પાતળ હાલ જાય.
વિચારો.
મારા ગુરુજી એવો મંત્ર નાદિયા.
રે આજ.
એને કેમ કરી પાણી ના ભરાય, મારા ગુરુએ તો એવા મંત્ર સાધિયા રે.
અરે હા, મારા ગુરુજીના કહેવા વસનથી આ વાય માતાના પાણી તો સાતમે પાતાળ ચાલ્યા ગયા, પણ કાંઈ વાંધો નહીં. હે વાય માતા, આજ આ રામદેવના પ્રણામ સ્વીકાર કરીને આજ તમે વાય માતા મને પાણી આપજો. હા, અત્યારે આ વાય માતાએ આજ મને પાણી આપ્યા છે, તો આજથી આ વાય માતાનું નામ હું પડસા વાવ રાખીશ. લો ગુરુદેવ.
હા, આ પાણી પણ આ બાળક ભરીને લાવ્યો, તો આ કોઈ સામાન્ય બાળક નથી. અરે બાળક, તે મને ગુરુ ક્યારે ધારણ કર્યા?
અરે બાબાજી, જ્યારે તમારી મઢીની અંદર મને સંતાડ્યો તારે કંતાન નામની ગોદડી તમે મને જ્યારે ઓઢાડીને બાબાજી, તારે તમારો જમણો હાથ મારા મસ્તક ઉપર અડી ગયો છો અને ત્યારથી મેં મનોમન તમને ગુરુ ધારણ કરી લીધા છે ગુરુજી.
હા, બરાબર છે. તો હવે હું જેના સહારે જીવતો એ મહેરબાન હતો તો ભમટ ભોમાં ભંડારી દીધો, તો હવે મારે અહીંયા કોના સહારે જીવવું?
આજ મહાતા દે મિનંદ પિતા અજ મોલ રાય મારે ઓલે રામદેવ, આજ વીરમદેવ જેવા બાય ગુરુ માડા.
બરાબર.
આજ મહાતા દે મિનંદ પિતા અજ મોલ રાય મારે.
ઓને રામદેવ વીરમદેવ જેવા ભાઈ, મારા માતા રે મીનળ દેવ પિતા અજમલ રાય.
આજ લાતા દે લક્ષ્મી ને સગુણા બેન દી રે આજ. ઓને રામદેવ, આજ વીરમદેવ જેવા આય ગુરુ મારા, આજ લાસા તે લક્ષ્મી ને સગુણા બેનડી રે આજ.
અને ગુરુ મારા આ તમે બાળનાથ, લાસા મે લક્ષ્મી ને સગુણા બેનડી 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 રે.
અરે ગુરુદેવ, માતા મારા મિલનદેવ છે, પિતા અજમલ રાય છે, લાસા લક્ષ્મી સગુણા ત્રણ મારે બેન છે ને રામદેવ વિરમદેવ બંને ભાઈઓ છે ગુરુદેવ.
બરાબર છે. તો હવે ગુરુ દક્ષિણામાં મને શું આપે છે બાળક?
આજ જંગલમાં વસાવું એક ગામડું રે આજ, ઓને નામ એનું રાખું રણુજા છે રે ગુરુ મારા. આજ આયા રે વસાવું એક ગામડું રે આજ.
અને રણુજા હું તો રાખું એનું નામ, અહીંયા રણમાં રસાવું એક ગામડું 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 રે.
અરે ગુરુદેવ, મારા માતા પિતાની રજા લઈ અને આ જંગલની અંદર એક વિશાળ મંદિર બનાવરાવી, એમની તમે સેવા પૂજા કરજો, એમાં તમને ખાવા પીવાનું મળી રહેશે ગુરુદેવ.
બહુ સારું, બહુ સારું.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ઓ જય જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
કેમ ઉભા રહી ગયા?
આવ્યું છે.
હું આવ્યું
છે શું છે? છોકરા તું આંકો રે છે.
તમને ખબર?
તાર માસી.
કોને માસી છો તું?
તારી.
મારે માસી તો
હા.
કોક બીજા કોકની માસી હશે, તારે ભૂલ પડી ગઈ.
ના રે ના,
હું ના રે ના. આ બધું હું આ બદલા ને પીપળા ને બધું
એ મેં બકલ લાગ્યું છે.
આ બક્કલ છે તારું?
હા હા,
હે, નાખી નીચે નીચે મહિને બક્કલ ને એવું નાખે પછી.
કાંઈ રોજ ના આવતો.
આજા બાકી કોબરી લાગે હારી.
તું બોબડો છો.
તું કોબરી
તું તો
આજા બાકી નાયા ધોયા કે હારી આવે એમ જા. આ કોણ છે? તું ઓળખે આને?
હું નથી ઓળખતી,
હે,
મને નથી ખબર.
આ સીધ જાય છે તો
બજારે
તાર સીધ જવાનું છે.
તેમ તો ન્યા
એમ તો આમ દઈ ફીલ તારે
હવે કને એકલા અમે.
તો જા, તું જાવ દે એકલી હાલ.
હા, હું એકલી ન જાતો. હતવારે ઓલે આવ્યો હારે, હતવારે ઓલે હારે થઈ ગયા તો
તું આવી અમારે હારે.
આ બોલો કઈ દેજો લો ને.
ભાજા બાકી નાયા ધોયા વગર ફાટી બડા એક ગંદા રાખ કે
એક જ છે લ્યો ને વળે.
માકી રે લા છોકરા તું આંકો રે બેટા બી રે તું આંકો રે ને.
તમાર દાદો રોય પી ગયો.
એને એમ કે તારા હારે આવું ને તો ના એમાં ઉભા
તારે અમારે હારે આવવાનું છે તો તું નાયા જા, પછી આવવાનું હોય ને એમ ન હોય નહીં.
હા, પછી એ ભાઈ કેવો હતો? એક ટોલટ લઈ ગયો.
આ કીધા ટોલા ને કાઢતા જા પેલા તું
હા હા, કવડે છે
કવડે તો ટોલા ને કાઢીને આય ને
પણ નીકળવા જોઈએ ને.
ટોલા ને નીકળતા કઈ
નહીં
માથું ધોઈને આવજે એમ કહી.
તમાર પાણી હાબુ નતો મારી પાસે, રાફડે નાખી હું.
રાફડે ના પડે તારે
હા હા,
તો જા, તું નાયા જા એક વાર ફરકી આમ જા. આ ટોલા ખાય ગોબરી લાગે તો આ કીધા
ચલો છે બહુ પેલો હશે.
અને ઉભા તો ના હે.
તું નાયા તો ખરું
હા હા, હું નાવા ન જતો તો લઈ જાવ તો
એટલે નહીં નહીં.
ના ના લીમડા એટલે ઉભા રહેવું.
કાંઈ હરખ હોય તો ઊભી રહેતો.
હા હરગવા હેઠે તું કે એમ
હા તું જા,
આજે તાર ભાઈ નામ ખા લે, તારા ભાઈ ના.
હાચી. તાર ભાઈ ના હાવ, તારા ભાઈ ના હાવ.
હા
તારા આમ ખાઈ બધા એમ લે.
હે, આ છોકરાને ખાવતો
હા તારા આમ ખાવ.
છોકરાને આમ ન ખવાય,
મારે નહીં
હા
એક જ છે.
કે હું એક જ છું.
હું એકદમ
હે, હું એક જ છું. મને કયું આવતો.
તો જો
હા, તારે કેવું છે? શું લે
તું નાય ને નાના લપ કરી મને
એક વાર તું ના જા.
હોય નો જતો હો.
નહીં હોય નહીં.
હારું,
આ ક્યાં ક્યાં આવ્યું આ લપ આયા? અરે
તારે અહીંયા તો જાતો વાળો તારે એકદમ આવું
પણ નાયા એમ કઈ તને એ નાને પણ એકદમ.
કાકા પડીને જ વહી આવી.
હા જા એકદમ.
હાલો ગઈ આપણે હાલો.
હાલો હાલો એકદમ ગઈ છે. હાલો રાત્રે નિંદરા દિવસે કામ, ક્યારે ભજવા મનના. કરતા જઈશું ઘરના કામ, લેતા જઈશું.
કરો, ક્યાં ગયા હશે?
આવતા જ જણાય છે.
એ હું તો સોનાની ચોકીન લાલ દિલ મારે જાગોને.
અરે પ્રધાનજી, આ ભીલા રાણી શું બકી રહ્યા છે?
મને સોનાલા મગાવો લાલ.
મને સોને વાઢાવો લાલ ગિલ મોરા જાગોને.
અરે પ્રધાનજી, આ ભીલા રાણી શું બકી રહી છે? મને સોનલે મંડાવો, સોનલે એમ.
એટલે તમે બધા વાતો કરો ને હું બકું છું એવું લાગે તમને?
હા ભીલા રાણી, હા.
કાળા મોઢા ઘરે રહેતા હો તો
તું ગઈ ક્યાં ઈ કે ના હું
બજારે
ના હું હતું
હતું?
એટલે બકી એટલે
હારા હારા સમાચાર લઈને આવી કે
એટલે તમારે ઘરે પડી રહેવું ને મારે હારા સમાચાર લેવા તમે દાડીએ રહેવું.
લે રહેવું જ પડે ને.
એમાં થોડું હાલે.
અરે તમારે કરવું હોય કરો ને, કાંઈ નહીં લે, મારે આવું છે.
હારું હવે કહી દે.
હું કહી દઉં
અરે ભીલા રાણી, તું કઈ સમાચાર લાવી હોય તો મને જલ્દી બતાવ.
આપણે પ્રધાનને કયો એક ટોલો લઈ દે ને તો કહું નકર નહીં કહું.
તારા માથામાં કેટલા ટોલા છે, મારે કેટલા વીણવા?
એક તો લઈ દે
હું છે એકલી રાવા દે.
તો તને હું કેવું માર કે લે.
આ ડાયરું શું છે માથામાં એકલી આમથી આમ રગડે?
એ ડાયો માર બકલ છે, ઓલિયા નાખું, માથે પીનું નાખું, એવું બધું તાર પૂછવાની જરૂર નથી.
સાઈડમાં સટાયું છે એનું શું છે?
એ જટા છે ને એ મારે રાખવી પડે, મેં લાટ કાઢી હોય એવું બધી ફેશન કરો ને એ તાર વખાણ ના કરવાના.
હા, બાવડી મોટી.
હું કહું એ કરી દેવાનું છે તો તો હું કામનો.
ના ના, ટોલો નો કટાય. લાવો કાઢ, આ બાજુ આવો.
લ્યો આયા છે લઈ જો તો
ના નથી, આમાં છે જો હાલ્યો જાય છે.
આપા લઈ દે તારે ને
આવડો મોટો છે, કવડી ગયો હોય તો
કે મન હગો થાય તાર દાદો
તમારો હગો નો થાય, મારો હગો નો થાય,
કઈ કવડે છે લોહી પી ગયો.
તો ઈ તો હારું
હું હારું તારું કપાળ
તારું કપાળ.
તો લઈ લે લે તો હમાસાર લઈ લે તો
ના
અરે પ્રધાનજી, આ ભીલા રાણી જેમ જેમ બક્યા કરે છે.
જી મહારાજા.
એ ભીલા રાણી, તું જે કાંઈ સમાચાર લેવી હોય તે મને જલ્દી બતાવ.
હું લેવા તમને મેં કાંઈ કીધું?
નહીં,
તમે આરામ ઘડી કરો ને, આ બે પરોળે લાવ્યા હું લેવા ને ભાઈ એમ રાખો, તમે ઘડીક ઊભા રહ્યો.
તમે બે બે લડી લો તમારી રીતે.
આ બે ને આપણે રાખવી હું લેવા
અરે સૈનિક ક્યાં બોલ રહે હે ઉસકો બતા, ઇધર આ.
ભલે હું બળ પડે.
ટોલો વહી ગયો એટલે
તું નહીં, તું નાનો છો, ઓલો તે નકરો લોહી પીનારો છે.
તારો ટોલો લોહી પીવે, હું ક્યાં પીવું? તું બોલી હમણાં, તું બોલી ટોલો લોહી પીવે એમ, હું ક્યાં કહું છું?
આ તો તો તું પી ગયો.
એક તલવાર ભેગો તોલો મારી નાખ ને.
એટલે એમાં એવું છે,
લાય ટોલો મારી નાખું.
હવે તું મને મારી નાખી ઝાલે કાળા મોઢાળા. આવું હું કહું, હું ગઈ તે જાત્રા કરવા જાવું મારે તો વજે તો ઘરેથી હાલીને ને ત્યાં આ કેટલા બધા માણસો નીકળે છે ન્યા.
આ બતાવો, જલ્દી બતાવો.
અને આમ તો એક વાણિયો છે, એક વાણિયાર છે અને એક એનો છોકરો છે. એની પાસે કેટલો બધો ધનમાલ છે.
તું પાક્કું જાણીને આવી છો,
જોઈ નહીં, જાણી નહીં.
જોયું છે ને?
હા,
હા તો હાલ અમને બતાવો, અમે લૂંટી લેવું ને અમે ધનમાં લઈ લેશું.
એટલે મારે હતું હો.
હા તારી હાટું.
હા, એમ તો હાલો મારે.
તો હારું લે.
હારું ને મન થોડુંક દેતો તો માળા હોય ને
હા હું ફોન એની માળા કર દો
તો કે તમને એમ થયું કે આમ કે હારે જાત્રા કર, મારે હું કે જાત્રા કરવાની?
તો
હું જ હું માર માર હારે ન રહી.
આ તરવાર છે હે
આ આ લે
ઓલ્યા
એને ખબર મને, એને હું નથી ઓળખતી.
એ કોણ છે? આ એક ને જ ઓળખે, આમ એકને ઓળખે.
એ ઓલો લોહી પીનારો.
હા
હા, ધાન ખાઈ ગયો ખીચડી.
દીકરી
હા, ધાન ખાઈ ગયો છે બધું કામ કરવાનું. બોલો.
એમ
હા, લે જે પાણી ભરાય છે. હા લે, આવો ધાન ફૂટ્યો છે.
તો તમારે અમે હારે આવવું છે તો
નહીં, મને હા વસ્તુ તમારે આપો.
આ તો વસ્તુ માગે.
આપણે હાલવા મણો
અરે મહારાજા,
હે વાણિયા, તું ક્યાં જઈ રહ્યો છો?
ભાંગી નાખો, ભાંગી નાખો તમ તારે.
તારી પાસે જે ધનમાલ હોય તે મને આપી દે. અરે પ્રધાનજી, આ વાણિયા એમ નહીં માને, એમના ધરતી મસ્તક જુદા કરો.
જી મહારાજા, જેવી તમારી આજ્ઞા.
આવ નહીં.
ના, ભાંગી નાખો ટાંગા બાંગા બધું.
અરે વાણિયા, તારી પાસે જે કઈ માલ હોય મને આપી દે.
હું હો તમારે?
આ માળા પહેરીને ડોકમાં.
હા હા
અરે પ્રધાનજી, જે ધનમાલ હોય બધો લઈ લો.
બે બે ધાન ફૂટ્યો કદાચ ભાંગી જાય.
હાલો તાર.
તો હજી હવે લેતો જાય.
અરે કાચી નાખું હમણાં. હા.
ભાઈ ઘરે જઈને રોટલા કાપતો બસ છે. જોતો હજી કેવે જો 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 જોઈમાં.
ચોર લોકોએ જંગલની અંદર વાણિયાના ધરતી મસ્તક જુદા કર્યા અને વાણિયા એ ગબળા રામદેવજી બાપાને અરજ કરે છે, પણ અરજ કેવી કરે છે? એ રણુજાના રાજવી બાપા પોકરણ ગઢના પીર, આવી અરજી સુણી વેલા આવજો. વીરા વીરમ દેવના વીર.